ઓહો, જોવો જોવો, વાવાઝોડાએ તબાહી મચાવી દીધી. નમસ્કાર મિત્રો, ફરીવાર એક વેધર અપડેટ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. જી આ મિત્રો, વાત કરીએ તો વાવાઝોડાનો ખતરો ટળ્યો, પરંતુ અત્યારે ગુજરાતની અંદર વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. ગુજરાતની અંદર વરસાદ તબાહી મચાવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બધા લોકો સાવધાન થઈ જાઓ, કારણ કે અત્યારે ગુજરાત આખું રેડ એલર્ટ ઉપર છે. ગુજરાતની અંદર મિત્રો ઘણા બધા તાલુકાઓની અંદર, ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ તબાહ કરાવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો આ વિડીયો તમે ક્યાંથી જોવો છો અને તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં એ પણ કમેન્ટ કરી દેજો, કારણ કે આપણા બધા સબસ્ક્રાઈબરોને ખબર પડે કે ક્યાં કેટલો વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર વરસાદ છે એ મિત્રો ભૂકા બોલાવી રહ્યો છે. ગીર સોમનાથની અંદર ભાઈ પવન સાથે વાવાઝોડા સાથે મિત્રો મિની વાવાઝોડું સાથે મિત્રો વરસાદ તબાહી મચાવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જૂનાગઢ હોય કે ભાવનગર હોય, આવાના અંદર મિત્રો અમરેલીની અંદર હોય કે મિત્રો વાત કરીએ તો ગુજરાતના જે મધ્ય વિસ્તાર છે, જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, ભારે પવન સાથે મિત્રો વરસાદ ભાઈ એમ કીધું ભૂકા બોલાવી રહ્યો છે. ગામડાઓની અંદર વરસાદ છે એ મિત્રો ખૂબ જ એટલે ખૂબ જ પડી રહ્યો છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર મિત્રો કમોસમી વરસાદ પડી રહ્યો છે. મિત્રો કેરળની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. દર વર્ષની કરતાં મિત્રો પહેલાં 8 દિવસ વહેલા ચોમાસાની એન્ટ્રી થઈ છે. અને ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો આવનારી 15 તારીખથી વાવાઝોડાની સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે વાવાઝોડું તો વહી ગયું છે, પરંતુ મિત્રો ચોમાસાની એન્ટ્રી થઈ જવાની છે. તો આજનો વિડીયો ગમે તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલે જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.